gandhinagar જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામે ગઈકાલે મોટી દુર્ઘટના સામે આવી હતી, જેમાં નદીમાં ડૂબી જવાના કારણે 8 લોકોના મોત નીપજ્યા હતા. આ ઘટનાને લઈને આખું ગામ હિપકે ચડ્યું હતું. જોકે એક સાથે 8 8 અર્થીઓ આજે ઉઠતા ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. શું સમગ્ર ઘટના હતી, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામમાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા હતા, જે સમાચારમાં જે મેશ્વા નદી આવેલી છે તે મેશ્વા નદીમાં 10 લોકો નાહવા પડ્યા હતા, જેમાંથી 8 લોકોને તરતા ન આવડવાના કારણે તેઓ ઊંડા પાણીમાં એકાએક ગરકાવ થવા લાગ્યા હતા. તેમણે બચાવ બચાવની બૂમો પાડી, પરંતુ તેઓ પાણીમાં ડૂબી જવાના કારણે તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ ફાયર બ્રિગેડ, એનડીઆરએફની ટીમને કરવામાં આવતા તાત્કાલિક ફાયર વિભાગની ટીમ, એનડીઆરએફના જવાનો છે તે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં દુઃખદ ઘટનામાં 8 લોકોના મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર મળ્યા હતા. આ ઘટનાને લઈને પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો નોંધ્યો હતો. જોકે ઉત્સવનો તહેવારનો સમય ચાલી રહ્યો છે અને આ ઉત્સવના સમયમાં આ પ્રકારની દુર્ઘટનાથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. એટલું જ નહીં, જે વાસણા સોગઠી ગામના જે 8 યુવાન હતા તે એક સાથે 8 યુવાનોની અર્થી ગામમાંથી નીકળતા ત્યારે આખું ગામ હિબકે ચડ્યું હતું અને આ ઘટનાક્રમના કારણે આજે વાસણા સોગઠી ગામમાં માતમના દ્રશ્ય જોવા મળ્યા છે. થોડાક દિવસ પહેલાં આ જ પ્રકારની ઘટના પાટણમાં સામે આવી હતી, જેમાં 7 લોકોના નદીમાં ડૂબી જવાના કારણે મોત નીપજ્યા હતા અને એમાંથી 4 વ્યક્તિ તો સગા ભાઈ બહેનો હોવાની વાત સામે આવી છે અને 4 અર્થીઓએ ઘરેથી ઉઠી હતી અને પરિવાર ઉપર આભ તૂટી પડ્યો હતો. અને આવી જ રીતે ફરી એકવાર એક મોટી દુર્ઘટના ગાંધીનગર જિલ્લાના દહેગામમાંથી સામે આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નમસ્કાર.